નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાયાવદર ભાજપમાં ભડકો. ભાયાવદર નગરપાલિકાની છ વોર્ડની ચોવીસ બેઠક માટે યોજાશે ચૂંટણી. અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસમાંથી ભર્યું ઉમેદવારી પત્રક. ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા ભાજપ પક્ષમાંથી જાતે સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાંથી ભર્યા ઉમેદવારી પત્રક. ગત ધારાસભ્યની ચૂંટણી વખતે સી આર પાટીલ અમને કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. ભાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય નારાજ થઈ કોંગ્રેસમાંથી ભર્યા ઉમેદવારી પત્રક. વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા અમારું અપમાન કરતા હોય છતાં અમે પાર્ટીનું ઘણું કામ કરેલ. નયન જીવાણી. સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોય નગરપાલિકા ચૂંટણીમાં અપમાન એમને દૂર રાખતા કંટાળી ભાજપને છોડી કોંગ્રેસમાં જોડાઈ ઉમેદવારી નોંધાવી. અમને ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરી કોંગ્રેસમાંથી ભર્યા ફોર્મ. નયન જીવાણી. ભાજપ કાર્યકર નયન જીવાણી સહિત ઓગણીસ કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસમાંથી ભર્યા ઉમેદવારી પત્રક. નયન જીવાણી. ભાયાવદરમાં અચાનક ભાજપમાં ભડકો થતાં વાતાવરણ બન્યું ગરમ. ભાયાવદર પૂર્વ નગરપાલિકા કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે, ત્યારબાદ ભાજપના કાર્યકરો સાથે જોડાઈ ગયેલ અને ભાજપ પ્રમુખ તરીકે એક વર્ષ જેટલું શાસન કર્યું. નયન જીવાણી પક્ષને બ્લેકમેલ કરવાની કોશિશ કરી રહ્યા હતા. ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિ. ભાજપે એકોતેર ઉમેદવાર જેટલાની પ્રતિનિધિ મંડળ સેન્સ લીધેલ અને પાર્ટીએ ટિકિટ આપી છે. ભાજપ દ્વારા મૂળ પાયાના કાર્યકર્તાઓને આપી છે ટિકિટ. નયન જીવાણી દર વખતે ચૂંટણી વખતે પાર્ટી બદલાવતા હોય, પહેલા રાજપા બસપામાં ગયેલ અને પછી કોંગ્રેસમાં, પાછી ભાજપમાં જોડાયેલ અને હવે ફરી કોંગ્રેસમાં એને પાર્ટીને બ્લેકમેલ કરવાની હોય એનું કામ છે. ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા. ભાયાવદરમાં આ વખતે ભાજપ કોંગ્રેસ વચ્ચે જામશે જંગ. ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સુધરાઈ સદસ્ય સહિત ઓગણીસ જેટલા કાર્યકરો વિધિવત ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં જોડાઈ અમે ઉમેદવારી પત્રક ભર્યા. લલિત વસોયા. ભાયાવદર ભાજપમાં જે આગેવાનો હતો એમાં એંસી જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. ભાજપમાંથી પાર્ટી છોડે એટલે સ્વાભાવિક ગમે નહીં એટલે આક્ષેપ કરે. લલિત વસોયા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, અભિપ્રાય ન્યૂઝ, ઉપલેટા.
ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળ્યા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ.